જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો અચાનક અમદાવાદ જવાનું થયું છે, રિપોર્ટ ને બધું કરાવવાનું છે અને સેમ્પલ દેવાના છે, પછી ફિટનેસ લેવાની છે, એવું થોડું ઘણું કામ છે, એટલે કાલ અમદાવાદ જવાનું છે. તો એસટી બસમાં રિઝર્વેશન કરાવી નાખ્યું છે અને હું અત્યારે જાઉં છું બગસરા. વિડીયો અપલોડ કરવાનો છે અને બીજું થોડુંક કામ છે એ પતાવતો આવું. તો બગસરાથી આવી ગયો છું ઘરે અને યુગરાજ હાટું ફ્રૂટ લેવાનું હતું એટલે લેતો આવ્યું છું, કારણ કે અમે અમદાવાદ જઈએ છીએ એટલે 2-3 દિવસ એને ઉપાધિ નહીં ને એટલે. અને ખાસ તો અમે અમદાવાદ જઈએ છીએ જ્યોતિદાન માટે, કારણ કે એને કિડનીની તકલીફ છે અને એને રિપોર્ટ કરાવવાના, દવા લેવાની બધું બાકી છે. સવારમાં 4:30 વાગે ઉઠવાનું છે, કારણ કે 5:30ની બસ છે અને જ્યોતિદાનને રિપોર્ટ કરાવવાના છે, દવા લેવાની છે, ત્યારબાદ ફિટનેસ લેવાની છે અને બીજા ઘણા કામ છે હોસ્પિટલના, એટલે જાય છે અમદાવાદ. જય માતાજી.
જય માતા.
ઠેલો તૈયાર થઈ ગયો?
હા, ઠેલો તૈયાર થયો છે, બધું બહાર મૂક્યું છે શેટી ઉપર. ઠેલામાં મૂકવાનું છે રિપોર્ટ ને બધું.
બરોબર.
એટલે બધી વસ્તુ મેં મૂકી, પણ તું એક છે ને યાદ રાખીને બધું લઈ લે.
હા, એક ઠેલો તૈયાર કરી નાખ્યો છે અને બીજો ઠેલો છે એ હજી તૈયાર કરવાનો છે. આ બધું અહીંયા પડ્યું છે એટલે એ બધું પેક કરી નાખશે મમ્મી. અને પાણી માટે અમે આ મોટું વોટર બેગ લઈ જઈએ છીએ, કારણ કે ઉનાળો છે, ગરમી છે, એટલે આમાં પાણી ઠંડુ રહે. અને આ ભાઈની ફાઇલ છે, આની અંદર રિપોર્ટ ક્યાં ક્યાં કરવાના છે લખેલું છે અને છતાં આ વખતે જાય ત્યારે અમે પૂછશું, એ પ્રમાણે રિપોર્ટ કરાવશું, ડાયાલિસિસ કરાવશું અને ત્યારબાદ દવા લેવું, એટલે 1-2 દિવસની દોડાદોડી થશે. એટલે આજનો Vlog ક્યારે આવે એ કંઈ નક્કી નથી, એટલે એ બદલ હું તમારી માફી માગું છું. મેં અત્યારે રાતે 11 વાગે બનાવે છે સુખડી, બનાવી નાખી.
આમાં શું છે? હા, ભૂખડી હારે હોય ને તો તમારે વહેલા વહેલા મોડું થયું ને બે પતિકા ખાઈ જાવ, પાણી પીવો ને એટલે મીણાઈ જાવ.
મીણાઈ રહી હારે હોય ને.
આમાં શું તમારે ટાઈમ ન રહે ને.
ગરમા ગરમ સુખડી બની ગઈ છે.
હા, સુખડી પછી બધું સેવ મમરા ને એ બધું નાખ્યું છે, ઓલા મસાલાવાળા ડાળિયા નાખ્યા છે.
મળીએ છીએ સીધા સવારે. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. 4:30 વાગ્યાના ઉઠ્યા છીએ અને અત્યારે તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ છીએ સીધા અમદાવાદ. અહીંયા બહાર ઊભા રહીએ એટલે બસ આવે, એટલે એમાં રિઝર્વેશન કરાવેલું છે, એમાં બેસીને સીધા અમદાવાદ જઈએ. છો ભાઈ રેડી? તૈયાર થઈ ગયા? પપ્પા તમે તૈયાર થઈ ગયા?
તૈયાર રેડી, હજુ 10 મિનિટની વાર જવું પડે બસને. એટલે અડધો એડવાન્સ 10 મિનિટ તૈયાર થઈ ગયા છે.
અને ઇન્દુબેન જો અત્યારે, જય માતાજી ઇન્દુબેન.
જય માતાજી, જય મોગલ.
જય મોગલમાં. અત્યારે જો ઠેલા તૈયાર કરે છે.
તમને તૈયાર થઈ ગયા છે એટલે ચાર્જિંગમાં નાખું છું.
હાલો તો અમે નીકળીએ છીએ. જય માતાજી.
હા, કોલગેટ. જય માતાજી, જય મોગલમાં, ખમા.
જય માતાજી. તો ફાઇનલી બસમાં બેસી ગયા છે અને સીટ મળી ગઈ છે, રિઝર્વેશન કરાવ્યું હતું એટલે. ટ્રાફિક છે ભાઈ આજ તો, બસમાં રિઝર્વેશન કરાવ્યું હતું સારું થયું. કેમ ભાઈ?
ટ્રાફિક તો છે જ ને, એટલે તો રિઝર્વેશન કરાવ્યું.
એ તો અત્યારે હુઈ ગયો છે શાંતિથી. બાજુ પપ્પા હુઈ ગયા છે શાંતિથી. બસમાં ટ્રાફિક જોવો ભાઈ.
આખી ગાડી પેક થઈ ગઈ છે. ઘડીક સાયો આવ્યો છે ભાઈ, હમણાં તડકો આવશે, નિરાયત રાખ.
દિવસ તો અમારે આવે ને ભાઈ.
હમણાં જોઈજે ને તડકો આવે, જો આવ્યો, આવી ગયો ને, હતો ને અહીંયા ઠેકાણે પૂગી ગયો ને.
આવી ગયો.
તો બસે કર્યો છે 5થી 10 મિનિટનો હોલ્ટ, એટલે ઘડીક હેઠા ઉતર્યા છે પગ મોકળો કરવા. પગ મોકળો કરવો ને ભાઈ.
પગ મોકલો ને તડકો એ ધોમ છે હો.
આજે આ હોટલ છે માન સરોવરમાં ઊભી રાખી છે. અમે આ બસમાં આવ્યા અમદાવાદ કૃષ્ણનગરમાં. અત્યારે ભજીયા અને ગાંઠિયાની ઝપટ બોલે છે, ઘડીક વાર ચા રહેવા દેજો. ડ્રાઈવર કંડક્ટર જાણીતા હતા એટલે પરાણે લઈ ગયા નાસ્તો કરવા. કેમ ભાઈ, મજા આવી ને?
મજા આવી ગઈ.
હાલો હવે બેસી જાય બસમાં.
હાલો હાલો, 2 કલાક થશે હજી એવું લાગે.
ભાઈ 2 કલાક થઈ જાય. આપણે ત્યાં જાહું ને જમવાનો ટાઈમ થઈ જાય ઓલા લોકોને.
2 કલાક. હા, જમવાનું થઈ જાય એટલે આપણે તો બેસવાનું ને.
બેહવાનું વાટ જોઈને 4 વાગ્યા સુધી.
હા,
બાવળા આવી ગયું છે, બાવળા. ગીતા મંદિર બસ સ્ટેન્ડે પૂગવા આવ્યા છીએ અને હવે અહીંથી ગીતા મંદિરેથી સીધું ભાગવાનું જ છે સિવિલ હોસ્પિટલે, કિડની હોસ્પિટલે.
અહીંથી સીધું ભાગવાનું છે. હા,
અમદાવાદનું ગીતા મંદિર બસ સ્પોટ. હવે જાય છે કિડની હોસ્પિટલ. ફાઇનલી પૂગી ગયા છે અમદાવાદ કિડની હોસ્પિટલે. અને આ છે નવી કિડની હોસ્પિટલ, 10 માળની બિલ્ડિંગ છે. તો હવે જાય છે અંદર. તો ભાઈ અમે તો જેવા ઉતર્યા એવા બ્લોગે હરખો ન બનાવ્યો, ઉતાવળે હું અહીંયા પૂગી ગયો હોસ્પિટલમાં. મેં કીધું અંદર આપણું કામ પતતું હોય તો થોડીક ઝડપ રાખી, પણ અહીંયા તો બધું બંધ છે બારીયું. આ બધો યોજના વિભાગ છે, આ યોજના વિભાગ અત્યારે બંધ છે. પહેલાં યોજના વિભાગમાં જવાનું હતું, પછી સેમ્પલ દેવાનું હતું, ત્યારબાદ રિપોર્ટ આવે ત્યારબાદની આગળની બધી પ્રોસેસ કરવાની હતી. પણ અહીંયા તો ભાઈ બંધ છે, હવે કેમ કરશું? જમવા ગયા છે બધે, આપણે જમી લેવું.
હવે શું હવે જમી લઈ, બીજું શું, આપણે જમવું પડશે.
બપોરનો એક તો થયો છે, તો હવે કંઈક જમી લઈને પછી પાછા આવીએ. 4 વાગ્યા સુધી નહીં કોઈ આવે, 4 વાગે પાછા આવીએ. બીજું શું. આજે બપોરામાં છે બટેટાનું શાક, ભાખરી અને દાળ ભાત. જમી લીધું છે અને પપ્પાને અહીંયા ઠેલાનું ધ્યાન રાખવા ઊભા રાખી અને હું ને ભાઈ જાય છે પાછા અંદર હોસ્પિટલમાં. 4 વાગ્યા સુધી બેહવું જોઈએ, અંદર બેહવું ને સારું તો હાલ જાય છે.
અંદર જ ને એસી.
સ્પેશિયલ હાલવાનો રૂટ અને ઓલી બાજુ ફોર વ્હીલનો છે. તો હવે હું ને ભાઈ બે જઈએ છીએ પાછા અંદર. ભાઈ, બેટરીવાળી ગાડી છે. હોસ્પિટલ જ એટલી મોટી છે ને, આમ અંદર કોઈને દર્દીને તકલીફ ન પડે ને એટલે બેટરીવાળી ગાડીને એવું છે ને. આ 10 માળની બિલ્ડિંગ છે આખી. તો 4 વાગ્યા સુધી ટાઈમ કાઢીએ, બીજું શું કરવું?
4 વાગ્યા સુધી ગોદડું ઓઢીને હુઈ જાય.
હા, એસીમાં ગોદડું ઓઢીને સુઈ જાય.
બીજું શું કરવું?
2 દિવસ રોકાવાનું થાય એવું લાગે છે, 3 દિવસ થઈ જાય, કંઈ નક્કી નહીં. તો મિત્રો, આ છે પ્રી ટ્રાન્સપ્લાન્ટ ઓપીડી. અમારે કિડની ટ્રાન્સપ્લાન્ટનું ને જે બધો વહીવટ હોય ને એ બધો અહીંથી થાય, એટલે અમારે ઓપીડીમાં નહીં જવાનું, પ્રી ટ્રાન્સપ્લાન્ટ ઓપીડીમાં આવવાનું સીધું. તો ભાઈ, આટલા રિપોર્ટ કરવાના છે અને બાકીના યુરિન નહીં લેવા ગયો છે ભાઈ અંદર. આટલા રિપોર્ટ થઈ જાય પછી ઇસીજી અને એક્સરે બાકી છે, એ કરાવવાનો છે. એ પછી જૂની બિલ્ડિંગમાં જવાનું છે, હજી ઘણું કામ બાકી છે. અત્યારે ઇસીજી કરાવવાનો છે એટલે ભાઈ જાય છે ઇસીજી રૂમમાં. ભાઈ જાય છે એક્સરે કરાવવા. જવું ને?
ઠંડક.
ઠંડક છે. હા, અહીંયા જવાનું છે એક્સરે કરાવવા. અત્યારે ભાઈ ગયો છે એક્સરેમાં. એક્સરે થઈ જાય એટલે પછી ડાયાલિસિસમાં જવાનું છે. જો અત્યારે થઈ જાય તો સારું ડાયાલિસિસ. ફાઇનલી ભાઈ આવી ગયો છે બહાર. હવે જાઉં ને ડાયાલિસિસમાં? હા, ડાયાલિસિસમાં જવું ને? ડાયાલિસિસમાં જવું ને? હવે લિફ્ટમાં જઈએ છીએ સીધા ડાયાલિસિસ તરફ. હા, દબાય દબાય. કેટલામાં મળે છે ડાયાલિસિસ?
ડાયાલિસિસ તો આપણે આમ જવાનું.
એટલે કેટલામો માળ છે? બીજો માળ યાદ છે ને? તો વાંધો નહીં. તો બંધ લાગે છે, હજી આવી નથી. આપણે આમ ભૈયા જાય ત્યારે દાદરો ચડીને જાય છે બીજા માળે. આ છે ભાઈ આઈકેડીની બિલ્ડિંગ.
આવડો આવડો ફૂટનું નાખો.
તો અત્યારે આવ્યા છીએ ટ્રોમામાં. કિડની હોસ્પિટલમાં તો ફૂલ હતું એટલે ડાયાલિસિસ ન થયું. પછી અહીંયા નવો કેસ કઢાવ્યો અને ટ્રોમામાં આવ્યા છીએ. હવે ડાયાલિસિસ કરી દઈએ. તો ડાયાલિસિસ સેન્ટર છે અહીંયા ટ્રોમાનું. ભાઈ તો અમારે હાવ થાકી ગયા છે, નીચે બેસી ગયા છે. અહીં સેન્ટ્રલ એસી છે એટલે વાંધો નહીં, ઠંડક બહુ છે. એ ઉનાળા જેવું નથી લાગતું, અહીંયા ઠંડક છે. અત્યારે અંદર ગયો છે અને ડાયાલિસિસ અત્યારે ચાલુ છે. 3.5 કલાક જેવું ડાયાલિસિસ કરવાનું છે. મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.